રથયાત્રા નિમિત્તે ડીવાયએસપી પટેલ સાહેબની અધ્યક્ષતામાં ઝાલોદ અને લીમડી પોલીસ સ્ટેશનમાં બેઠક યોજાઈ. આગામી તારીખ સાત સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા નગરમાં નીકળનાર છે. આ રથયાત્રા દરમિયાન નગરમાં કોમી એકલાસ જળવાઈ રહે, કોઈપણ અસામાજિક તત્વો પ્રત્યે તકેદારી રાખી તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો, ખોટી અફવાઓથી સાવધાન રહેવું, કોઈપણ સમાજ કે વ્યક્તિ સાથે ઉશ્કેરણીજનક કૃત્ય ન કરવું, રથયાત્રા દરમિયાન શાંતિપૂર્વક યાત્રા પૂરી કરવી, રથ ખેંચવા કોઈપણ જાતની દોડાદોડી કે પડાપડી ન કરવી, સોશિયલ મીડિયામાં નગરનું વાતાવરણ ડહોળાય એવી પોસ્ટ ન મૂકવી, કોઈપણ જાતના વાદ વિવાદ કે તકરારથી દૂર રહેવું. આવા અનેક સૂચનો ડીવાયએસપી તેમજ પીએસઆઈ દ્વારા આપવામાં આવ્યા, જેથી નગરમાં નીકળનાર રથયાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થાય. સાથે સાથે પોલીસ દ્વારા સૂચન કરાયું કે કોઈપણ મુશ્કેલી પરિસ્થિતિ હોય ત્યારે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો તેમજ કાયદો વ્યવસ્થા નગરમાં જળવાઈ રહે તેનું દરેક નાગરિકો ધ્યાન રાખે. ભગવાન જગન્નાથની રથયાત્રામાં ઝાલોદ તેમજ લીંબડી પોલીસ મથકે રથયાત્રાના આયોજકો તેમજ નગરના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.